સુરતની કાપોદ્રા પોલીસનું સરાહનીય કાર્ય સામે આવ્યું છે. કાપોદ્રા વિસ્તારમાં 7 એપ્રિલે ચોરીનો બનાવ બન્યો હતો. શાકભાજી વેચતા ચંચલસિંહના ઘરે તેના જ મિત્રએ ચોરી કરી હતી. આ કેસમાં બે આરોપીની ધરપકડ કરાઈ હતી. આરોપી પાસેથી 4.35 લાખની ચોરીની રકમ મળી આવી હતી. આ રકમ કોર્ટમાં જમા કરાવેલી હતી. રોકડ રકમ કોર્ટમાંથી છોડાવી પોલીસે મૂળ માલિકને પરત કરી. તેરા તુજકો અર્પણ યોજના અંતર્ગત પોલીસે કામગીરી કરી હતી.
મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઊભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ, જે ગુનો પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો અને 4,35,000 જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી. એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી. હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા તુજકો અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા 4,35,000 ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે.